હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે આગામી દિવસો દરમિયાન વાતાવરણમાં ફેરફાર નોંધાશે. આગામી ત્રણ દિવસ દરમિયાન વાતાવરણ સૂકું રહેશે અને સૌરાષ્ટ્ર, કચ્છ તેમજ દરિયાકાંઠાના વિસ્તારમાં ઉકળાટનો અનુભવ થશે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે જણાવ્યું હતું કે તેરથી સોળ એપ્રિલ દરમિયાન દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી અને વલસાડ તથા સૌરાષ્ટ્રમાં ગીર સોમનાથ અને કચ્છમાં સામાન્ય વરસાદ પડી શકે છે. રાજ્યના છ શહેરોમાં આજે તાપમાન ચાલીસ ડિગ્રીથી વધુ નોંધાયું છે, જેમાં રાજકોટમાં સૌથી વધુ એકતાલીસ પોઈન્ટ સાત ડિગ્રી તાપમાન, તો સુરેન્દ્રનગર એકતાલીસ પોઈન્ટ પાંચ, અમદાવાદ એકતાલીસ પોઈન્ટ પાંચ, ભુજ એકતાલીસ પોઈન્ટ એક અને ગાંધીનગરમાં એકતાલીસ ડિગ્રી તાપમાન નોંધાયું છે.
मैक्सिमम टेम्परेचर चौबीस आवर्स में नो लार्ज चेंज में रहेगा। उसके बाद दो से तीन डिग्री सेल्सियस का ग्रेजुअल फॉल है मैक्सिमम टेम्परेचर। और अहमदाबाद और गांधीनगर की बात करेंगे, जहां पे मैक्सिमम टेम्परेचर रियलाइज हुआ है, तो अहमदाबाद का चालीस पॉइंट आठ डिग्री सेल्सियस रियलाइज हुआ और गांधीनगर का चालीस पॉइंट पाँच डिग्री सेल्सियस मैक्सिमम टेम्परेचर realise हुआ। और अहमदाबाद और गांधीनगर के मैक्सिमम टेम्परेचर की फोरकास्ट की बात करेंगे तो दोनों जगह के लिए चालीस डिग्री सेल्सियस का मैक्सिमम टेम्परेचर का फोरकास्ट दिया गया है। और ओवरऑल हम गुजरात स्टेट की बात करेंगे, जहां पे मैक्सिमम टेम्परेचर हाईएस्ट रियलाइज हुआ है, वो है बयालीस डिग्री सेल्सियस राजकोट और दीसा।